નમસ્કાર, હું છું રાજન અને આપ જોઈ રહ્યા છો Bhadko. અરવલ્લી જિલ્લાની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. આ ચૂંટણીઓ દરમિયાન જુદી જુદી રાજકીય પાર્ટીઓ, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, પોતાની રીતે પોતાના ફેવરના ઉમેદવારોને આગળ લઈ જવા માટેના પ્રયત્ન કરે છે, એટલે કે ત્યાં ગ્રામની સત્તાઓ સોંપાવવા માટેના પ્રયત્નો કરતી જોવા મળે છે. ત્યારે આજે અમારી પાસે છે જિલ્લા અરવલ્લી જિલ્લા કોંગ્રેસના યુવા મોરચાના પ્રમુખના દાવેદાર એવા આશુતોષ રાઠોડ, તો સામાજિક કાર્યકર દેવાંગ પટેલ. આજે આપણે વાત કરવાના છે અરવલ્લી જિલ્લાના ગ્રામ પંચાયતો વિશે, આવનારી ચૂંટણીમાં કેવા મુદ્દા ઉછળી શકે છે અને કેવા પ્રકારના ઉમેદવારો ચૂંટણીમાં લડી શકે છે. અમારી પાસે છે આશુતોષભાઈથી આપણે શરૂઆત કરીશું. આશુતોષભાઈ, જણાવશો કે અત્યારે જે પ્રકારે ચૂંટણીનો માહોલ બની રહ્યો છે, જનતા માટે એ માહોલ કેવો છે?
બે વર્ષથી અટકી પડેલી ચૂંટણીઓ આવી છે, જનતામાં ખુશીનો માહોલ છે કે ગામડાઓમાં સરપંચો ચૂંટાશે. પણ હાલની જે પરિસ્થિતિ છે અરવલ્લી જિલ્લામાં, તો આ ચાલુ સરકારમાં અને આ જિલ્લા પંચાયત બીજેપીની બોડીમાં, તાલુકા પંચાયત બીજેપીની બોડીમાં ગ્રામ પંચાયતો નબળી પડી ગઈ છે, કમજોર પડી ગઈ છે, સરપંચો જોડે સત્તાઓ નથી. એની જો વાત કરું તો પંચાયતી રાજમાં જે બત્રીસ વિષયોની ચર્ચા ચાલી રહી છે, કેન્દ્ર સરકારે હજુ સુધી સરપંચોને અમલીકરણ આપ્યું નથી, એના કારણે સરપંચો જોડે સત્તાઓ નથી અને ગ્રાન્ટ ફાળવણીમાં પણ સરપંચો જોડે સત્તાઓ નથી.
અચ્છા, હવે આપણે દેવાંગભાઈ જોડે આવીશું. દેવાંગભાઈ, આ જ મુદ્દે તમે શું કહેવા માંગો છો?
એમને જે વાત કરી આશુતોષભાઈ, હવે જે ગ્રાન્ટની વાત કરી એમને કે સરપંચ જોડે સત્તા નથી. અ ભાજપ સરકારે આપણા પીએમ નરેન્દ્ર મોદી સાહેબે સીધું જ પંદરમું નાણાં પંચ, ચૌદમું પંદરમું નાણાં પંચ જે આવ્યું એ વ્યક્તિ દીઠ, એટલે જે જે પંચાયતની જેટલી પણ વસ્તી હોય એ વસ્તીના આધારે ગ્રાન્ટ મળે અને દરેક પંચાયતનું બેલેન્સ રહે એ રીતે સીધું જ પંદરમું નાણાં પંચ પંચાયતના ખાતામાં ગ્રાન્ટ આવે છે. એનું ગામ સભામાં, ગામ સભાની જે બેઠક થાય એમાં આખું ગામ બેસી અને એનું આયોજન કરતા હોય છે. એમાં જે જે પણ વિકાસના કામો હોય ગામના, બહુ સારા સારા કામો વિકાસના થાય છે અને સરપંચ બી બધા જે અત્યારે છે એ બધા ખુશ છે.
વિકાસના કામોની વાત
કોઈ સરપંચો ખુશ નથી. નાણાં નાણાં પંચની ગ્રાન્ટમાં નાણાં પંચની ગ્રાન્ટમાં બંધારણીય વર્ગીકરણની જોગવાઈઓ ના હોવા છતાં પણ જે નાણાં પંચની ગ્રાન્ટ સીધી ગ્રામ પંચાયતમાં આવવી જોઈએ, જેથી ગ્રામ સભામાં ગ્રામ લોકો અને સરપંચ નક્કી કરી શકે કે ગામમાં મુખ્ય વિકાસના કામો શું છે. પણ તેની જગ્યાએ દસ ટકા જિલ્લા સદસ્યને ફાળવી દીધા, વીસ ટકા તાલુકા સદસ્યને ફાળવી દીધા. હવે મૂળ જે નાણાં પંચની ગ્રાન્ટ ગ્રામ ગામમાં આવી જોઈએ એ વીસ ટકા તાલુકા સદસ્ય જોડે જાય છે અને દસ ટકા જિલ્લા સદસ્ય.
પણ એ તો જે રીતે જે રીતે જે રીતે જે રીતે સરપંચ બી ચૂંટાય છે આપણે, બરાબર, તો એ રીતે જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્ય બી ચૂંટાય છે.
એટલે એમના મળતિયા કોન્ટ્રાક્ટરો સાથે મળીને અગ્રિમતા વાળા કામોને આપતા નથી.
એમના પર બી પબ્લિક એમના ઉપર વિશ્વાસ રાખીને મત આપે છે.
પણ અરવલ્લી જિલ્લામાં ગ્રાન્ટની ફાળવણીમાં રાજનભાઈ, અરવલ્લી
એટલે એમનો પણ અધિકાર છે, તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્યનો પણ અધિકાર છે કે કઈ જગ્યાએ શું જરૂરિયાત છે, કઈ જગ્યાએ કયું કામની જરૂરિયાત છે, ત્યાં એ લોકો બી કામ લખી શકે.
અરવલ્લી તો આજે અરવલ્લી જિલ્લાના કેટલાય ગામડાઓમાં લાઈટો નથી, કેટલાય ગામડાઓમાં રસ્તા કેમ નથી?
અને
તમારી સરકારમાં આ ચાલુ ત્રીસ વર્ષની સરકારમાં અત્યારે જિલ્લા પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, તો કેમ કેટલાય ગામડામાં વીજળી નથી, રસ્તા નથી, પાણીની વ્યવસ્થા નથી?
અરે કોઈ દરેક જો આવડે અત્યારે અત્યારે ભાજપ સરકારમાં જે નાના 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 પડા હતા, નાના નાના પડા એ પણ અત્યારે ડામર રોડ બની ગયા. અને તમે જે વીજળીની વાત કરો છો તો કોઈ ગામ એવું નથી કે વીજળી નથી અરવલ્લી જિલ્લામાં. તમે એવું કોઈ ગામ હોય તો મને બતાવો, કોઈ પરું હોય તો એવું બતાવો અરવલ્લી જિલ્લામાં વીજળી ના હોય. અને જયારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે તો આમ રાહ જોઈ રહેતા હતા કે ક્યારે લાઈટ આવે, ક્યારે લાઈટ આવે, કલાકો કલાકો સુધી લાઈટની રાહ જોતા હતા.
અરવલ્લી અરવલ્લી
અત્યારે દરેક ગામ જ્યોતિગ્રામ થઈ ગયું છે ભાજપ સરકારમાં.
જ્યોતિગ્રામમાં બે બે દિવસ લાઈટ જતી રહે છે. ગઈકાલની જ વાત કરું તો બાયડ બાયડ તાલુકામાંથી, માલપુરના મેઘરજમાંથી, ભિલોડામાંથી જીબી ઓફિસોમાં ફોન નતા ઉપાડતા.
અરે શક્ય જ નથી, જ્યોતિગ્રામમાં બે દિવસ લાઈટ જાય જ નહીં. આકસ્મિક કોઈ વાવાઝોડાના કારણે કઈ મોટું નુકસાન થયું હોય, આકસ્મિક કોઈ વાવાઝોડાના કારણે કઈ મોટું નુકસાન વધારે પડતું થયું હોય એ તો રિપેરિંગમાં થોડો ટાઈમ તો લાગે ને.
ડી ડી જેઈ.
પેલા કલાકો કલાકો સુધી રાહ જોતા હતા કોંગ્રેસ સરકારમાં, તો લાઈટ જ નથી, દસ મિનિટ લાઈટ આવે ને જતી રહેતી હતી. એટલે લાઈટનો પ્રશ્ન તો તદ્દન તમારો ખોટો છે.
હવે કોંગ્રેસની સરકારની વાત કરીએ તો ના ના
લાઈટમાં ચોવીસ કલાક લાઈટ દરેક ગામમાં, દરેક નાના નાના પડામાં પણ ચોવીસ કલાક લાઈટ છે અત્યારે હાલ.
આપણે
અને એવું તમે પરું બી મને એવું બતાવો અરવલ્લી જિલ્લામાં કે જ્યાં ચોવીસ કલાક લાઈટ ના હોય.
એવા એવા
અને વિકાસના કામોની વાત કરીએ તો વિકાસના કામોમાં પેલા તો પેલા તો આપણે કોંગ્રેસ સરકારમાં કઈ નાનું કામ કરવું હોય ને તો પચાસ ધક્કા કરવા પડે.
કેટલાય ગામડાઓ છે અરવલ્લી જિલ્લાના, કેટલાય ગામડાઓ એવા છે
અત્યારે જે યોજનાઓ છે ભાજપ સરકારમાં, મકાનો, આવાસ, પંડિત દીનદયાળ, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્યમાન કાર્ડ, પેલા જે અત્યારે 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 જે વિકાસ થાય છે આ સરકારમાં એ તો તમને તમને કહેવા ચાલુ કરીએ ને તો આખો દિવસ જાય, એટલી
અને અત્યારે પચાસ ટકા ચાલુ જ છે. અત્યારે પણ પચાસ ટકા અરવલ્લી જિલ્લામાં ચાલુ જ છે. એટલે તમે ના કહી શકો. તમે અત્યારે અરવલ્લી જિલ્લાના ગામડાઓની વાત કરીએ આપણે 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 ત્રીસ વર્ષ પહેલા કે સિત્તેર વર્ષ પહેલા કે કોંગ્રેસ સરકારની વાત નથી કરવી, અત્યારની વાસ્તવિકતાની વાત કરીએ.
આપણે એક વાત,
અત્યારે વાસ્તવિકતાની વાત કરીએ કે
બધી યોજનાઓ છે.
બંને મિત્રો બંને મિત્રો શાંત થાઓ, આપણે એક વાત કરવી છે.
ગ્રાન્ટની ચલો ફાળવણી થાય છે તો એમાં સરપંચોને કેટલી સત્તા છે?
હમ
ડીએમએફ ગ્રાન્ટમાં કયા સરપંચોને પૂછવામાં આવે છે?
આશુતોષભાઈ આશુતોષભાઈ
એ તો ડીએનએફ ની જે ગ્રાન્ટ ડીએનએફ ની જે ગ્રાન્ટ છે એ સરપંચ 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 ભલામણ કરે, સરપંચ માગણી કરે કે અહીંયા મારી આ જરૂરિયાત છે, તો એ કામો મંજૂર થતા જ હોય છે.
ડીએમએફએ ની ગ્રાન્ટમાં નહીં, ડીએમએફએ ની ગ્રાન્ટ આવે છે. સ્વચ્છતાની પાંચ લાખ સુધીના કામોમાં પાંચ લાખ સુધીના કામોમાં સરપંચ, પાંચ લાખ ઉપરના કામોના સરકારની પોલિસી પ્રમાણે સરપંચને કોઈ સત્તા ના હોવાથી પાંચ લાખ ઉપરના કામો જે સરકારની સીધી પોલિસીમાં થાય છે એ કઈ રીતે થાય છે, કઈ જગ્યાએ થાય છે, કેવી રીતે થાય છે, એમાં સરપંચને કોઈ સત્તા હોતી નથી. એટલા માટે મોટો સૌથી મોટો અત્યારે બાસ્મોમાં લઈ લઈએ નલ સે જલ, તો વિધાનસભામાં છસો સાત ગામડાઓ બતાયા છે. શું અરવલ્લી જિલ્લામાં તમામ ગામડાઓમાં નલ સે જલ થયું છે? નલ સે જલથી પાણી આવે છે અરવલ્લી જિલ્લાના ગામડાઓમાં?
પાણી છે, પાણી તો પહોંચી જ ગયું છે. નલ સે જલ જે પાણી છે એ તો દરેક ઘર ઘર સુધી પહોંચ્યું છે ને.
મેઘરજના મેઘરજના કેટલાય ગામડાઓમાં નથી પહોંચ્યું. મોડાસા તાલુકાના કેટલાય ગામડાઓમાં નલ સે જલ પહોંચ્યું નથી.
હા, તો એ તો પછી આપણે જાગૃત નાગરિક હોય યશુભાઈ, તમારા જેવા તો તમે લેખિત આપો ને.
સ્વચ્છતાના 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 શૌચાલયો બનાયા. આજે ખંડેર હાલતમાં અરવલ્લી જિલ્લાના તમામ તમામ ગામડાઓમાં ખંડેર હાલતમાં શૌચાલયો છે, કોઈ શૌચાલયનો ઉપયોગ થતો નથી.
તમે જે તે જે તે નથી પહોંચ્યું, તમે કહો છો નથી પહોંચ્યું, તો તમે જે તે અધિકારીને લેખિત આપો, તમારે ના પહોંચ્યું હોય તો.
બંને મિત્રો,
અને નવા નવા બજેટમાં નવા બજેટમાં નળ સે જલનું નળ સે જલમાં જે કોઈ રહી ગયું છે એમાં નવા બજેટમાં નળ સે જલમાં લીધું છે.
એ રીતે પંચાયત રોડમાં
દેવાંગભાઈ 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 આશુતોષભાઈ, હવે સરપંચની ચૂંટણી આવે છે, ગ્રામ પંચાયતોની ચૂંટણી આવે છે, ત્યારે ઘણા બધા ઉપર ભ્રષ્ટાચારના આરોપ પણ લાગે છે, ભ્રષ્ટાચારની વાતો પણ થઈ રહી છે ઘણા
હા,
અરે એમના બીજેપી વાળા ભ્રષ્ટાચારી છે બધા. અરવલ્લી જિલ્લાનો ઉપપ્રમુખ અઢી કરોડ ઉપરનો ભ્રષ્ટાચાર કરે છે.
બીજું
પચીસ વર્ષથી પોતે ગામમાં પંચાયતમાં સરપંચ છે અને છેલ્લા દસ વર્ષથી જિલ્લા સદસ્ય છે.
અરે જેને આશુતોષભાઈ, જેને જે પણ એ બધું એ ભ્રષ્ટાચાર, એ બધું તમે ભ્રષ્ટાચાર બોલો છો, ભ્રષ્ટાચાર સાબિત થવો જોઈએ.
એ જ રીતના માલપુર તાલુકાનો માલપુર તાલુકાનો પૂર્વ પ્રમુખ. અરવલ્લી જિલ્લામાં એક પણ વિભાગ એવો નથી જ્યાં ભ્રષ્ટાચાર ના થતો.
એ એ એ આક્ષેપ છે, આક્ષેપ છે, એની તપાસ થશે અને સાબિત થાય તો બરાબર છે. અત્યારે તમે જે લગાવો છો એ આક્ષેપ છે, એનાથી કઈ તમે બોલી દીધું ને ભ્રષ્ટાચાર, આને ભ્રષ્ટાચાર કરી દીધું, એ તો એ એ વાત તદ્દન ખોટી છે.
પીપળાણા ગામમાં સ્થળ સ્થિતિ ઉપર ચાર ચેકડેમ છે અને ચૌદ ચેકડેમોના બિલ ગયા તો દસ ચેકડેમ કોણ ખાઈ ગયું? સ્થળ સ્થળ ઉપર ચાર ચેકડેમ છે.
એ તો જે પણ થયું હશે એની એની યોગ્ય કાર્યવાહી થશે, બરાબર. જે પણ ભ્રષ્ટાચાર થયો હોય, આ સરકારમાં ભ્રષ્ટાચારીને પણ છોડવામાં નથી આવતા.
પણ આપણે
અને પંચાયત નાણાં સીધું ગ્રામ પંચાયતને નક્કી કરવાનું હોય કે પાણીમાં ટાઈડના કામો જે છે, અનટાઈડના કામો એ સરપંચ નક્કી કરે. હવે ઉપરથી નક્કી થઈને આવે છે, તો એમાં ખરેખર અગ્રિમતા અત્યારે ગટરને પાણી પાણીના કામો કરતા રસ્તાની ખૂબ જરૂરિયાત છે.
ના ના, એ તો સરપંચ, જો સરપંચ એ જે ટાઈડ અનટાઈડ ના કામો છે, સરપંચ સરપંચ એકલાની બી, અરે સરપંચ એકલાની બી સત્તા નથી, એની ગ્રામ સભા મળે ગ્રામ પંચાયતમાં, અને દરેક સભ્યો, ગામના વડીલો અને બધા જ્યાં પણ જ્યાં જરૂરિયાત હોય તો એનું આયોજન થતું હોય છે કે ભાઈ અહીંયા પાણીના કામની જરૂરિયાત છે, સાહીઠ ચાલી છે, એમાં ત્રીસ ટકા પાણીના કામો, ત્રીસ ટકા સ્વચ્છતાના કામો અને ચાલીસ ટકા જે પણ બીજા કોઈ વિકાસ
દેવાંગભાઈ, દેવાંગભાઈ,
હોય એ આપણે વાપરી શકીએ છીએ.
અરવલ્લી આટલા એકવીસમી સદીમાં અરવલ્લી જિલ્લાના વાંદિયોલ ગામમાં પીવાના પાણી માટે, રસ્તા માટે, ગટર માટે પગપાળા યાત્રા કરવી પડી.
હમ.
એ કોના રાજમાં, કોની સરકારમાં, કોની જિલ્લા પંચાયત, કોની તાલુકા પંચાયત?
અરે ભાઈ, અત્યારે તો કદાચ કોઈ જગ્યાએ રહી બી ગયું હશે, પણ જે કોંગ્રેસ સરકારમાં તો બે ગામને જોડતા રસ્તા બી નતા, કોઈ સંપર્ક વિહોણા ગામ હતા રસ્તામાં તો. અને પાણીની તો કોઈ સપને બી નહીં વિચાર્યું હોય પાણી લાઇટનું કે હમ
ભાઈ, તમે કોંગ્રેસ સરકારની વાત કરો છો, જયારે યુનિવર્સિટીઓ નથી ત્યારે અડત્રીસ હજાર યુનિવર્સિટીઓ, સાતસો સાતસો કોલેજોમાંથી અડત્રીસ હજાર કોલેજો બનાવી, બરાબર? પાંચ લાખ એકસઠ હજાર ગામડાઓમાં કોંગ્રેસ સરકારે વીજળી પહોંચાડી છે. ભાઈ, વાંચી લેજો તમે, બરાબર?
આ તો વીજળી પહોંચાડી, ખાલી ખાલી કાગળ ઉપર પહોંચાડી ભાઈ.
એ તમે કોંગ્રેસની વાત ના કરો. જયારે ઓગણીસો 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 સુડતાલીસમાં દેશ આઝાદ થયો ત્યારે દેશની પરિસ્થિતિ શું હતી?
જે જ્યોતિગ્રામ ચોવીસ કલાક તો લાઇટ વીજળી કોંગ્રેસ સરકારમાં કોઈ કોઈ કાર્ય આપણે જોઈ.
રાજકીય નવા મુદ્દા ઉપર આવીએ કે જે પ્રકારે
તમે હાલની પરિસ્થિતિની વાત કરો અરવલ્લી જિલ્લાની, કે અરવલ્લી જિલ્લો અત્યારે, અરવલ્લી જિલ્લાના ગામડાઓની પરિસ્થિતિ શું છે?
જે પ્રકાર બે મિનિટ સાંભળો, જે પ્રકારે પૂર્વ સરપંચો સામે ભ્રષ્ટાચારના કોઈક આરોપો બની રહ્યા છે, લોકો આરોપ કર મૂકી રહ્યા છે, તો કોઈક રીઢા રાજકારણીઓ સતત સરપંચ તરીકે આવતા રહ્યા છે. આ વખતે શું બદલાવ આવવો જોઈએ અને કયા મુદ્દા હોવા જોઈએ ગ્રામ પંચાયતોમાં?
ગ્રામ પંચાયતમાં તો શું છે, એક્ટિવ હોવો જોઈએ, યુવાનો હોવો જોઈએ સરપંચ.
આશુતોષભાઈ,
તમારી ગામની કોઈ પણ સમસ્યા હોય, યોજના હોય, જે સરકારની ભાજપ સરકારની જે યોજનાઓ, ઘણી બધી યોજનાઓ છે. આપણે મકાન માટે પંડિત દીનદયાળ, પીએમ આવાસ, આંબેડકર યોજના, પછી આયુષ્યમાન કાર્ડ, ઘણી બધી એવી યોજનાઓ છે કે જેનું છેવાડાના માનવી સુધી એ યોજનાઓ પહોંચાડી શકે એવો આપણે ગામનો સરપંચ હોવો જોઈએ.
આશુતોષભાઈ, આ
હા, દેવાંગભાઈની વાત, હા, દેવાંગભાઈની વાત સાથે સહમત છું. શિક્ષિત યુવાન ગામમાં વિકાસ કરી શકે, પાયાની સુવિધાઓ લાવી શકે અને જે સરકારની જે યોજનાઓ હોય એનો લાભ વ્યક્તિ સુધી પહોંચાડી શકે એવો સરપંચ ગામમાં હોવો જોઈએ, એવું મારું પણ માનવું છે.
ગઈકાલે અમે જિલ્લા
પણ પણ એ સરપંચ બીજેપી નો બીજેપી નો કે કોઈ રાજકીય પાર્ટીનો ના હોવો જોઈએ, એવું પણ મારું માનવું છે. કેમ કે સરપંચ, રાજ્યપાલ ને રાષ્ટ્રપતિ એ કોઈ રાજકીય પક્ષના હોવા જોઈએ નહીં. પણ અત્યારે શું ચાલે છે કે બીજેપી નો સરપંચ છે તો ગ્રાન્ટ આપો, કોંગ્રેસનો સરપંચ છે તો ગ્રાન્ટ ના આપો.
એમાં આમાં
આ પરિસ્થિતિ અરવલ્લી જિલ્લામાં ચાલી રહી છે.
એ તમારી બિલકુલ બિલકુલ ખોટી વાત છે.
એટીવીટી ની ગ્રાન્ટનું, એટીવીટી ના સભ્યો કોણ?
એવું એવું પક્ષપાત રાખ્યો હોય તો નાણાં પંચની નાણાં પંચની ગ્રાન્ટ કોંગ્રેસનો સરપંચ હોય તો એનામાં ઓછી આવે એ પંચાયતમાં, બરાબર?
એટીવીટી ના સભ્યો બીજેપી ના. પક્ષપાત ચાલે જ છે મોડાસા તાલુકામાં, બાયડમાં, મેઘરજમાં, ભિલોડામાં, દરેક તાલુકામાં પક્ષપાત ચાલે.
દરેકને બેલેન્સ કરવામાં આવે છે, દરેકને દરેક ગામમાં ગ્રાન્ટ મળે છે,
એક એક
તો કેમ કેમ પીપરાણા, હેલોદર જિલ્લા પંચાયત સીટના ઉમેદવારે પાંચ વર્ષમાં પીપરાણા ગ્રામ પંચાયતમાં કેમ ગ્રાન્ટ લખી?
સરકારના વિકાસના કામો.
એ એક ગામમાંથી ચૂંટાઈને જિલ્લા સદસ્ય બન્યો હતો, એ જ રીતના તમામ જિલ્લા સદસ્યો કેમ કોઈ ક્રાઇટેરિયા વસ્તી મુજબ ગ્રાન્ટની ફાળવણી નથી કરતા?
અરે દરેક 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 અલગ અલગ યોજનાઓ હોય છે, એની એની દરેક અલગ અલગ યોજના હોય છે. બીજા ગામોમાં બીજી કોઈ યોજનાનો લાભ મળ્યો હોય વિકાસના કામોમાંથી, એટલે એવું નથી કે કઈ એક જ યોજનામાંથી એ એક જ યોજનામાંથી એક ગામમાં કામ લખાઈ ગયું એટલે બીજા કોઈ ગામમાં કામ મળ્યું નથી એવું નથી.
જિલ્લા સદસ્યને, દેવાંગભાઈ, જિલ્લા સદસ્યને કઈ ગ્રાન્ટ ફળવાય, કઈ યોજના ફળવાય છે? જિલ્લા સદસ્યને કઈ નહીં નહીં જિલ્લા સદસ્યને કઈ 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 ગ્રાન્ટની યોજના ફળવાય છે?
બીજી બીજી એટીવીટીની એટીવીટીની ગ્રાન્ટ છે, પંદર ટકા વિવેકાધીનની ગ્રાન્ટ છે, બરાબર, અને ડીએનએફ ની ગ્રાન્ટ છે, ખાન ખનાજની, અને એમપી ફંડ છે, ધારાસભ્ય ફંડ છે.
હા ક્રાઇટેરિયા હોવો જોઈએ ને ગામડાઓમાં, એનો ક્રાઇટેરિયા વસ્તી મુજબ ફાળવણી થવી જોઈએ ને થતી નથી.
એ ઘણી બધી એવી યોજનાઓ છે સરકારની વિકાસના કામો માટેની.
મુખ્ય સમસ્યા એ છે કે એટીવીટી ના જે સભ્યો બન્યા છે એ લોકો પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને સીધી ગ્રાન્ટ લખી આપે છે, બરાબર? સરપંચ એમાં અજાણ હોય છે અને આ આખી વાસ્તવિક પરિસ્થિતિ અરવલ્લી જિલ્લામાં છે.
એ બધી ખોટી ખોટી વાત છે તમારી.
હું સામાજિક કાર્યકર તરીકે ત્રણ વર્ષ કામ કરું છું.
કામ કરવાની સત્તા સરપંચ તલાટીની જ છે. કામ કરવાની સત્તા
અરવલ્લી અરવલ્લી જિલ્લાના કેટલાય સરપંચોની ફરિયાદો આવી છે કે ગ્રાન્ટની ફાળવણી થઈ જાય, વર્ક ઓર્ડર બની જાય, પછી ખબર પડે છે કે આ ગ્રાન્ટ અમારા આ ગામમાં ફાળવી.
આશુતોષ, તમારી
મનરેગામાંથી એજન્સીમાંથી કામ થાય એ પણ એમની જાણ બહાર થતા હોય છે. એટલે
બંને મિત્રો
મનરેગામાં તો સાહીઠ ચાલીનો, મનરેગાની વાત આખી અલગ છે.
આવી ઘણી બધી સમસ્યાઓ છે. ડીએમએફએ ની ગ્રાન્ટમાં
મનરેગામાં સાહીઠ ચાલીનો રેશિયો છે. તમારા ગામમાં સાહીઠ ટકા,
એ તો થતા જ નથી મનરેગાના તો પચાસ ટકા કામો તો શોધવા નીકળે છે ગામડા વાળો ક્યાં છે.
હા, સાહીઠ ટકા તમારા ગામમાં લેબરનું કામ થયું તો એ જ ગામમાં તમને ચાલીસ ટકા મટીરિયલનું કામ મળે છે.
ગામડાઓમાં લોકો શોધવા નીકળે છે.
એટલે તમારા જે આક્ષેપ છે આશુતોષભાઈ એ બિલકુલ ખોટા છે.
ગામડા
અને તમે જે આક્ષેપ કરો છો આ સરકારમાં, તો આ સરકારે જે વિકાસ કર્યો છે, અરે દરેક
મારા આક્ષેપોની તો તપાસો ચાલે છે ભાઈ દેવાંગભાઈ, મારા આક્ષેપોની તો તપાસો ચાલુ છે.
હવે તમે એક વાત કરીએ કે
હમ
તમે તપાસ તપાસોમાં અધિકારીઓ રાહ જોઈ રહ્યા છે કે ઉપરથી શું આદેશ આવે છે, એક્શન લઈએ કે ના લઈએ.
અરવલ્લી અરવલ્લી જિલ્લાના ત્રણ ધારાસભ્ય
અરે તો તમે લેખિત આપો, કોઈ બી તમને લાગે કે ભ્રષ્ટાચાર છે તો તમે લેખિત આપો એના માટે, તો સરકાર તપાસ કરશે કોઈ બી જગ્યાએ ભ્રષ્ટાચાર થયો હોય તો.
દેવાંગભાઈ ને આશુતોષભાઈ, દેવાંગભાઈ અને આશુતોષભાઈ સાંભળો, અરવલ્લી જિલ્લાના ત્રણ ધારાસભ્યો, બરોબર, બે ભારતીય જનતા પાર્ટીના, એક અપક્ષ, બરોબર.
હા હા હમ હમ
અહીંયા સરપંચોની કેવી લાઈન દોરી ચાલવી જોઈએ? અને ક્યાંક વાત આવે છે પંદર ટકા વાળી વાત, લોકોમાં ચર્ચાનો વિષય બનતો હોય છે.
કેવી અવાજ કપાય છે આપનો રાજનભાઈ, અવાજ કપાય છે.
ગ્રાન્ટ
રાજનભાઈ, આપનો અવાજ કપાય છે,
ગ્રાન્ટની જોડે જોડે પંદર ટકાની વાતો ચાલતી હોય છે, તો આ વાતો પંદર ટકાની શું છે?
હવે એ તો આપડે મારો ભાઈ સરપંચ છે, બરાબર, રમાજ ગ્રુપ ગ્રામ પંચાયતમાં. આવું કઈ ટકાવારીનું ને એ બધું તો મેં કોઈ દિવસ સાંભળ્યું નથી.
પણ એ વાસ્તવિકતા છે કે લેવાય છે અને લે છે.
ના, એવું તમને
સરપંચ થી લઈને ધારાસભ્ય સુધી ટકાવારી લે છે.
કોઈ એ બધી જ વાત ખોટી છે. એ કોઈના નામ બદનામ કરવા માટેની આક્ષેપો લગાડેલી હતી.
વાતો છે પણ સાચી છે અને આ વાસ્તવિકતા છે. એના કારણે ગુણવત્તાયુક્ત કામો થતા નથી. ગુણવત્તાયુક્ત કામો એટલા માટે થતા નથી અરવલ્લી જિલ્લામાં કે આ ટકાવારી જે નેતાઓ ગ્રાન્ટની ફાળવણી કરે છે ટકાવારી દસ ટકાથી પંદર ટકા સુધી લે છે એટલા માટે. અને મળતિયા કોન્ટ્રાક્ટર પણ એમના મળતિયા કોન્ટ્રાક્ટર હોય છે.
દરેક જગ્યાએ ગુણવત્તા, જો કામ કરવાની કામ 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 કરવાની જવાબદારી સરપંચ તલાટીની હોય છે, અને જે ધારાસભ્યશ્રી હોય, જિલ્લા સદસ્યશ્રી હોય, કે કોઈ બી પદાધિકારી શ્રી હોય તો એની જવાબદારી છે ગ્રાન્ટ ફાળવવાની, કામ સૂચવાની જવાબદારી છે. માનો કે આ જગ્યાએ આ કામની જરૂરિયાત છે તો એ કામ સૂચવે છે અને એને કામ જે કરાવવાનું છે કોઈ બી એજન્સી જોડે એ સરપંચ તલાટીની જવાબદારી છે, બરાબર? તો દરેક જાગૃત સરપંચ તરીકે દરેકે કામ સારું કરાવવું જોઈએ અને વ્યવસ્થિત કરાવવું જોઈએ.
બંનેનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું Bhadkoમાં નવી વાત સાથે, નવા સમાચારો સાથે. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આશુતોષભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. દેવાંગભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર આ ડિબેટમાં આવવા બદલ.